હલો મિત્રો, જય માતા, જય ભારત વર્ષ. એ આપને સમક્ષ ઉપસ્થિત થવાનું કારણ એ છે કે મારી બુક્સમાં મેં ઘણી વખત લખેલું છે અને તાજેતરમાં બનાવ બન્યો છે કે એક વ્યક્તિ સાબરકાંઠામાં લોકો પાસેથી લાલચ દઈને છ હજાર કરોડ રૂપિયા ઉઘરાવી ગયો ઇલીગલી. પાંચ વર્ષથી ચાલતું હતું, છતાં આજે આ સ્કીમ જાહેર કરે છે એ કાયદેસર છે કે નહીં? અરબો રૂપિયા ઉઘરાવી લીધા, ત્યાં સુધી કોઈપણ સરકારી તંત્રને, પોલીસને કે કોઈ પણ જે પણ જવાબદાર હોય એને એને ત્યાં સુધી રિપોર્ટિંગ પણ નથી કર્યું, એને ખ્યાલ પણ નથી, કોઈ તપાસ નથી કરી. તો એ આપણા આ તંત્રની પોલમ પોલ બતાવે છે. અને એના ઘણા વર્ષોથી ઘણા વર્ષોથી આપને કહું કે મેં બુક લખેલી છે એક ચિનગારી એ, અને એના પછી મેં ઇંગ્લિશની બુક લખેલી છે I can guarantee world wide control of poverty, black money, crime, corruption, terrorism, જેમાં આધાર કાર્ડની પણ વિધિ વિધિ વિગત આમાં છે. બે હજાર સાતમાં આનું પબ્લિકેશન થયેલું છે અને પહેલું જ એનું પહેલું જ ચેપ્ટર છે કે પર્સનલ આઈડેન્ટિટી નંબર કેમ આપવા, આધાર કાર્ડ આપવો, એની પહેલી શોધ એમાં કરેલી છે. એમાં લખેલું જ છે કે આ બધી કરપ્શન કેવી રીતે અટકાવવું, ઇલીગલી કેવી રીતે અટકાવવું. અત્યારે તો આ દાખલા તરીકે આ પકડશો તો છ હજાર કરોડ રૂપિયા ગમે તેટલા પકડો, એનો ગોળીએ દો, ગમે તે કરો, છ હજાર કરોડ રૂપિયા પાછા આવવાના નથી. જે સામાન્ય માણસોના, પેન્શનરના, સરકારી કર્મચારીઓના, જે સરકારી કર્મચારી ફરજ છે લોકોનું રક્ષણ કરવાની આવી સ્કીમો સામે, એને જ પૈસા રોક્યા છે, પોલીસે પૈસા રોક્યા છે. એટલે કેટલી હદ સુધી ઇગ્નોરન્સ અને લાલચ કેટલી હદ સુધી આપણા ઉપર સવાર થઈ ગઈ છે એ આનો એક દ્રષ્ટાંત છે. એટલે જો ખરેખર સરકારને રસ હોય આ બાબતમાં કે આવી ભવિષ્યમાં આવા કોઈ થવાનો જોઈએ. હવે જો કે અત્યારે અરબો રૂપિયા સુધી નાના માણસોના જ ગયા છે આમાં અત્યાર સુધીમાં, અને સતત ચાલુ જ છે એવું બધું. તો એની શું છે તમને થોડી વાત કરું, કઈ રીતે અટકાવી શકાય. અને આજ આજ જે અત્યારે જે બહાર પડ્યું એના પહેલાં ખાલી પંદર દી મહિનો દી પહેલાંની જ વાત છે. એક ન્યૂઝ હતા, બધે વિડીયો હતો કે એક ગુજરાતી ફિલ્મના એક જાણીતા કલાકાર એ જ ભૂપેન્દ્ર ઝાલા દ્વારા જે મફત લોકોને મકાન આપતા, એની એનું અર્પણ વિધિ ભૂપેન્દ્ર ઝાલાના માણસોએ કઈ રીતે ગુજરાતી ફિલ્મના કલાકાર દ્વારા સેવા, મોટી સેવા એની દ્રષ્ટિએ ગુજરાતી ફિલ્મના કલાકાર પણ કોઈ જોયા વગર પહોંચી ગયા કે હજી તો ઘણા મકાન આપવાના છે. એટલે તમે વિચાર કરો કે ક્યાં સુધી લોલમ લોલ ચાલે છે. અને સત્તા પક્ષના સક્રિય સભ્ય હતા, જોકે બીજેપીની વાત નથી, કોઈ પણ સત્તા પક્ષ હોય જ્યારે સત્તા ઉપર હોય ત્યારે હવે ગુનેગારો હોય છે, આર્થિક ગુનેગારો હોય કે ઓલા ગુનેગારો હોય, એ સત્તાનું શરણું લેવા પહોંચી જ જતા હોય છે. દરેક સત્તા પક્ષમાં આ સભ્ય બનતા હોય છે. તો સત્તા પક્ષે પણ શું કરવું જોઈએ? સત્તા પક્ષે બહુ કેરફુલ રહેવું પડે કે મિસ કોલ કરો ને સભ્ય થાવ, તો એમાં તો બધાય બદમાશ, બધાય ગુંડા ખાસ થઈ જાય, દારૂડિયા થઈ જાય, બુટલેગર થઈ જાય, કારણ કે એને રક્ષણ જોઈએ છે સત્તાનું. સત્તા પક્ષમાં જવાના છે ને, વિરોધ પક્ષમાં થોડા જાય. એટલે બીજા જે સત્તા પક્ષ હતા ત્યારે એ લોકોને પણ એવું જ હતું. એટલે આમાં તમારે જો ખરેખર જો અટકાવવું હોય, માનનીય ગૃહમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને કહું છું કે ખરેખર તમારે આવી સ્કીમ કોઈ દી થાય જ નહીં ભવિષ્યમાં. આવા લોકોના ટકા ન થાય તો મિનિમમ થાય, સો ટકા અટકાવી ન શકે. માણસ લાલચું છે એટલે ગમે તે ફસાઈ જવાનો છે અને ચીટરો તો દુનિયામાં છે જ. એટલે છતાં એને મિનિમાઇઝ કરી શકાય. મોટી સ્કીમ થતાં પહેલાં માણસ પકડાઈ જાય એવું કરવું હોય તો શું કરવું જોઈએ? એ મારી બુકમાં પણ મેં લખેલું છે. એ એ તમને કહું કે આપણે જે સરકારના કર્મચારીઓ, દાખલા તરીકે ગુજરાત સરકાર પાંચ લાખ કર્મચારી છે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે અલગ, પાંચ લાખ સરકારના કર્મચારી છે, પાંચ લાખની આસપાસ છે. તો ઇન્ક્લુડિંગ બોર્ડ, નિગમ બધાય, મ્યુનિસિપલ કોર્પોરેશન, જે સરકાર જ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સરકાર અથવા અર્ધ સરકારી સંસ્થાઓ જેને પગાર આપે છે, એવા પાંચ લાખ કર્મચારી છે. અને એ તમે જુઓ તો વસ્તી આપણી ગુજરાતી સાડા છ કરોડ છે, એટલે પાંચ લાખ ગુણ્યા સો એટલે પાંચ કરોડ. એટલે એક સરકારી કર્મચારી દીઠ એને કહેવાય ને કે એકસો પચીસ લોકોની વસ્તી છે કુલ. હવે જે પ્રાઇવેટ કોઈ કંપની હોય તો પોતાના કર્મચારીનો મલ્ટિપલ ઉપયોગ કરી શકે છે, એ સરકારે કરવો જોઈએ. જે પગાર જ તમે દો છો તો તમે પાસે વધારાનું કામ લ્યો, એને કાંઈ કરવાનું નથી, ખાલી ઇન્ટેલિજન્સ રાખવાની છે, ઇકોનોમિક ઇન્ટેલિજન્સ.
તો શું કરવાનું છે કે એ એકસો પચીસ એટલે માનો ને પચાસ કુટુંબ નથી, પચાસ કુટુંબ કોઈપણ સરકારી કર્મચારી એને જે રહેતો હોય એની આજુબાજુમાં ગમે તે ન આપો, ખાસ કરીને ક્લાસ થ્રી અને ઉપર, ક્લાસ ફોર કદાચ ન સમજી શકે, પેપર વર્ક ન કરી શકે, તો ક્લાસ થ્રી અને ઉપરના જે સરકારી કર્મચારી હોય એને તમે જ્યાં જ્યાં રહેતા હોય ત્યાં તમે એને ખાલી પચાસ કુટુંબની જવાબદારી આપો. એને શું કરવાનું? કોઈ કુટુંબ પાસે જવાનું નથી, ઓથોરિટી મને સત્તા છે, આ છે, એ કાંઈ નહીં. ખાલી એ પચાસ કુટુંબનો વ્યવસાય એને એને ઇન્ટેલિજન્સ નોંધ રાખવાની છે. પચાસ કુટુંબના સભ્યો એ તો બધું લખેલું જ હોય છે મતદાર યાદીમાં, સભ્યો કેટલા છે, શું કરે છે વ્યવસાય, કોણ શું કરે છે, અને એવી કોઈ પ્રવૃત્તિ છે, કોઈ છેતરપિંડીની પ્રવૃત્તિ હોય, કોઈ ગુનાની પ્રવૃત્તિ, મોટા ગુના હોય, દેશદ્રોહના ગુના હોય, બીજા ગુના હોય, એવી કોઈ પ્રવૃત્તિ હોય તો એની માંથી ઇનડાયરેક્ટ ઇન્ફોર્મેશન એમને લેવાની છે. અને સતત, કારણ કે આજુબાજુમાં જ રહીએ છે, પોતે રહીએ છે એ બાજુમાં જ છે, એટલે એને સતત ઇન્ફોર્મેશન એને રાખવાની છે અને એના ઉપર એક દૃષ્ટિએ નજર રાખવાની છે કે આ પ્રવૃત્તિ શું કરે છે. એને સીધી પૂછવાની નથી, એને કોઈ એવી સત્તા ન અપાય કે ડિસ્ટર્બ કરે, કે ભ્રષ્ટાચાર વધે. એને ખાલી ઇન્ફોર્મેશન, ઇન્ટેલિજન્સ, ઇનડાયરેક્ટ ઇન્ફોર્મેશન લેવાની છે. નામ ને વ્યવસાય પરિચય તો નજીકમાં રહેતા એટલે હોય જ, એટલે એ એને કોઈ નોકરી કરતું હોય તો નોકરી કર્યા વગર વધારે શું કરે છે, લેજિટિમેટ વેપાર ભલે કરતા હોય, ગમે તે કરતા હોય, નોકરીના સમય પછી પછી એ ગાડી શું રાખે છે, કાર રાખે છે, સ્કૂટર રાખે છે, કોઈ મોટી ગાડી રાખતા હોય, મર્સિડીઝ રાખતા હોય, બરોબર, કોઈ ઓડી રાખતા હોય, તો એની માહિતી આપણી પાસે હોવી જોઈએ કે એટલું બધું શું કમાય છે કે મર્સિડીઝને ઓડી રાખે છે, કે એના એવા સોર્સ શું છે, કોઈ લેજિટિમેટ સોર્સ છે, કોઈ કંપનીમાં ડાયરેક્ટર છે, માલિકો છે, અથવા પોતે એવી કોઈ પ્રવૃત્તિ છે, શું કરે છે, બરાબર. એને એને જે અને એ સિવાય એવી માહિતી હોય તો તમે સો ટકા નાગરિકોની જે પ્રવૃત્તિ છે એના વચ્ચે ઇન્ટેલિજન્સ સોર્સથી આજે એનો દુરુપયોગ ન કરવો જોઈએ રાજકીય પક્ષે. અત્યારે જે શું છે કે આવું કાંઈ ઇન્ટેલિજન્સ લઈને પછી એનો ખોટો ખોટો દુરુપયોગ કરવા માંડે, બ્લેકમેલિંગ કરવા માંડે પોલીસ અધિકારીઓ બીજા પણ. એટલે એ ઇન્ફોર્મેશનને રહીને સરકારી કોમ્પ્યુટરમાં જાય અને એમાંથી જેટલા આઉટસ્ટેન્ડિંગ હોય, જેટલા લાગે કે આમાં ધ્યાન આપવા જેવું છે, એટલામાં જ બીજાને પોલીસને બીજે મોકલવાની, બધી માહિતી પોલીસને નહીં મોકલવાની. એ સિવાયની પોલીસ કર્મચારીઓ છે પચાસ હજારથી વધારે છે, બરાબર? તો એને એને એરિયા વાઇઝ આપો, તમે દસ હજારની વસ્તી આપો એક પોલીસ કોન્સ્ટેબલ, એ માહિતી લે. કોઈ એવી ઇન્ટોર દસ હજાર લોકોમાં એ એરિયામાં કોઈ એવી ગેરકાયદે પ્રવૃત્તિ છે, કોઈ એવી છે, તો એને એનું સતત ધ્યાન રાખવા જોઈએ. કારણ કે પૈસા વહી ગયા, નકર તમે છ હજાર કરોડ રૂપિયાનો ગરિયો ફેરી દીધો, પછી તમે શું કરી લેવાના? ગમે તેટલા ગોળીઓ દો તો પૈસા આવવા જ નથી. એટલે પહેલેથી આવા પ્રિવેન્શન ઓફ the crime જે વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ, અને એ એક જાતનું વિજ્ઞાન છે, એ ખાલી પોલીસ ન કરી શકે. બે એ એક એન્ટી ટેરરિઝમ વિરુદ્ધની એક કમિટી હતી ભારત સરકારની, વડાપ્રધાન મનમોહનસિંહ હતા ત્યારે, ત્રણ જણા આના સભ્ય હતા. એની સાથે મારે મિટિંગો થઈ હતી. મેં લખ્યું હતું સરકારને કે terrorism cannot be control only by police. Police કરતાં પણ બધા ઇન્ટેલિજન્ટ હોય એ ટેરરિઝમ કરી શકે છે, એવા ગુનેગારો, તો એને કેમ પકડવા? એવા ઇન્ટેલેક્ચ્યુઅલ, એવા વૈજ્ઞાનિક, એ જાતનું બ્રેઇન વર્ક કરે છે, એવા માણસોને તમે આમાં સામેલ કરો. એટલે આમાં સરકારમાં પણ એવું છે કે ઇકોનોમિક ગુનાઓ તમારે અટકાવવા હોય છે. એટલી બધી છેતરપિંડી, હજારો માણસોને વેપારીની છેતરપિંડી થાય છે, એને એને મોટા ભાગે એમાંથી નવ્વાણું ટકા તો બહાર જ નથી આવતી, કારણ કે પોતે બ્લેકનું કરતા હોય, જીએસટી વગર વેચાણ કરતા હોય, પોતે કાંઈ ન કર્યું હોય એટલે કાંઈ કરી શકતા નથી. એટલે આ બધું અટકે, જીએસટીની ચોરીઓ છે, બીજું ત્રીજું બધું, જેમ કીધું ને પચાસ કુટુંબને ધ્યાન રાખવું તો બધું કરી શકાય. એટલે આ તમામ બધુંને અટકાવવા માટે એ ડેફિનેટ પ્લાન બની શકે, સરકારને રસ હોય તો. એવી દુનિયામાં કોઈ સમસ્યા જ નથી એનો ઉકેલ ન આવી શકે. એટલે આમાં સરકાર એને આવાને ભવિષ્યમાં કાયમી અટકાવવા માટે પગલાં લેશે એવી આશા રાખું છું. આપ સૌ પણ એમાં વિચારજો અને આપણો અભિપ્રાય આપજો. જય માતાજી, જય ભારત વર્ષ.